જય મા દુર્ગા. મિત્રો, ચૈત્ર નવરાત્રિ એટલે દેવીની ઉપાસનાનું પવિત્ર અને શક્તિપૂર્ણ પર્વ. આ નવ દિવસમાં દેવી માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે કેટલાક વિશેષ નિયમોનું પાલન કરવું જરૂરી છે. આજે આપણે જાણીશું કે નવરાત્રિમાં શું કરવું અને શું ટાળવું જોઈએ, જેથી માતાજીની અપાર કૃપા પ્રાપ્ત કરી શકાય. તો વિડિયોને અંત સુધી જોજો, કેમ કે આ માહિતી તમારા જીવનમાં આશીર્વાદ લાવશે. ચૈત્ર નવરાત્રિ એક પવિત્ર તહેવાર છે, જે શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શુદ્ધિ લાવવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ નવ દિવસોમાં દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની ઉપાસના કરવામાં આવે છે. હિન્દુ પરંપરાઓ અનુસાર આ સમયગાળામાં સદાચાર, ઉપવાસ, પૂજા અર્ચના, ધ્યાન અને જપતપ દ્વારા જીવનમાં પોઝિટિવ એનર્જી લાવી શકાય છે. માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે વિશેષ ઉપાયો, ધાર્મિક વિધિઓ અને નિયમોનું પાલન કરવું જરૂરી છે. આ પર્વ માત્ર ધાર્મિક વિધિઓ પૂરતું જ નથી, પણ શારીરિક અને માનસિક સંયમ માટે પણ મહત્વ ધરાવે છે. ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઘરમાં કલશ સ્થાપન કરવી જોઈએ. કલશ સ્થાપન ઘરમાં પવિત્રતા અને શાંતિ લાવે છે. આ વિધિ માટે તાંબાના પાત્રમાં પાણી ભરીને તેમાં આમલી, મંગળપત્ર કે નવધાન્ય મૂકવામાં આવે છે. સાથે જ માટીના ઘટમાં જળ, કંકુ અને સ્નાન કરાવવામાં આવેલ નારિયેળ મૂકી તેને દેવી માતાના આશીર્વાદ માટે સ્થાપિત કરવામાં આવે છે. આ વિધિ દ્વારા ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રવેશ કરે છે અને પરિવાર પર કોઈ દુઃખ કે આફત નહીં આવે એવી માન્યતા છે. નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોત પ્રજ્વલિત કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતાજીના મંદિર કે પૂજાઘરમાં ઘી કે તેલનો દીવો સળગાવવાથી પવિત્ર ઉર્જા આવે છે અને દુર્ગા માતાની કૃપા પ્રાપ્ત થાય છે. જો ઘરમાં જગ્યા હોય તો અખંડ દીવો સળગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, પણ જો શક્ય ન હોય તો દરરોજ સવારે અને સાંજે આરતી સમયે દીવો પ્રગટાવવો આવશ્યક છે. આ તહેવાર દરમિયાન પૂજાપાઠ અને જપતપ વિશેષ ફળદાયી સાબિત થાય છે. માતાજીની કૃપા મેળવવા માટે દુર્ગા સપ્તશતીનું પઠન, શ્રી દુર્ગા ચલીસાનું નિત્ય પઠન અને કુંજિકા સ્તોત્રનું પઠન કરવું શુભ માનવામાં આવે છે. કેટલાક લોકો માતાજીના એકસો આઠ નામોનું સ્મરણ કરે છે, તો કેટલાક ચંડીપાઠ કે શ્રીસૂક્તના જાપ દ્વારા માતાજીની આરાધના કરે છે. જો પુરુષાર્થ હોય તો નવરાત્રિમાં એકાદશી વ્રત અને ઘીનો દીવો ધરાવવાથી પણ વિશેષ લાભ થાય છે.
નવરાત્રિમાં શુદ્ધ અને સાત્વિક ભોજનનું સેવન કરવું અનિવાર્ય છે. ઉપવાસ કરનારાઓ ફળાહાર, મોખાણા, રાજગીરા, દૂધ અને સૂકા મેવાઓનો ભોગ ધરાવી શકે છે. જો ઉપવાસ નથી રાખતા તો પણ લસણ ડુંગળી મુક્ત સાત્વિક ભોજન કરવું જોઈએ. તળેલું અને મસાલેદાર ભોજન ટાળવું જોઈએ, કારણ કે નવરાત્રિ માત્ર આત્મશુદ્ધિ માટે જ નહીં, પણ શરીરશુદ્ધિ માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસોમાં રાત્રે દૂધ અને ફળો લેવાની પરંપરા છે, પણ ભારે ભોજન કરવું અશુભ ગણાય છે. આ સમયગાળામાં પૂજાઓ અને ધાર્મિક કાર્યોમાં સામેલ થવું શુભ ફળ આપે છે. જો ઘરમાં શક્તિ હોય તો નવરાત્રિના અંતે કુમારી પૂજન અને સુહાગન સ્ત્રીઓને માતાજીનો પ્રસાદ અર્પણ કરવો ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. નવમીના દિવસે હવન કરવું અને દેવીની આરતી ગાવી માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ ઉપાય છે. જો શક્ય હોય તો આ દિવસોમાં ગરીબોને દાનધર્મ કરવો અને ભૂખ્યાને અન્ન ખવડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને દુર્ગા માતાને પ્રસન્ન કરવા માટે કન્યા પૂજન અને વ્રત દરમિયાન ગરીબોને કપડાં અને અનાજનું દાન કરવું શુભ છે. ઘર અને સ્વચ્છતા પણ નવરાત્રિમાં ખૂબ મહત્વ ધરાવે છે. માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે ઘરમાં દરરોજ ગંગાજળ હાંટવું અને માતાજીના મંત્રોનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર નવરાત્રિમાં સવારમાં અને સાંજે દીવા પ્રગટાવી દેવીના ભજન કરવાથી ભૂતપ્રેત અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. માતાજીની મૂર્તિ કે ચિત્ર પાસે ફૂલો ચડાવવાથી અને ઘરમાં તુલસીની પૂજા કરવાથી શુભતા આવે છે. આ પવિત્ર અવસરે આત્મવિશ્લેષણ અને ધર્મપ્રેમમાં વધારો કરવો જોઈએ. આ દિવસો માત્ર ધાર્મિક ઉપવાસ કે વિધિઓ માટે જ નથી, પણ માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ મહત્વ ધરાવે છે. જો આ સમયગાળા દરમિયાન સંયમ, ઉપવાસ અને ભક્તિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે તો માતાજીના આશીર્વાદથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. ચૈત્ર નવરાત્રિ એ માત્ર એક તહેવાર નહીં, પણ આધ્યાત્મિક ઉન્નતિ માટેનો એક અવસર છે. જો તમે નવ દિવસ નિયમિત પૂજાપાઠ, સાત્વિક ભોજન અને ધાર્મિક ઉપવાસ દ્વારા માતાજીની ઉપાસના કરશો, તો જીવનમાં દરેક મુશ્કેલી દૂર થઈ શકે છે. માતાજીની કૃપા મેળવવા માટે ભક્તિપૂર્વક પૂજા કરવી, સાત્વિક જીવન જીવવું અને ગરીબોને દાન કરવું એ શ્રેષ્ઠ ઉપાય છે. માતાજીની કૃપાથી તમામ દુઃખો દૂર થાય અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે એ જ પ્રાર્થના. નવરાત્રિમાં નકારાત્મક વિચારધારા અને ક્રોધ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે.
આ દિવસોમાં શાંતિ, સાધના અને ઉપવાસને વિશેષ મહત્વ આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ સતત ક્રોધ, ઈર્ષ્યા અથવા અન્ય નકારાત્મક ભાવનાઓમાં જીવશે, તો તેની ભક્તિ ફળદાયી નહીં રહે. માતાજી મહામાયાનું સ્વરૂપ છે અને તે ભક્તિના પ્રમાણથી પ્રસન્ન થાય છે. જો આ દિવસોમાં કોઈને દુઃખ પહોંચાડીએ, અપશબ્દો બોલીએ અથવા નકારાત્મક ઉર્જા ફેલાવીએ, તો પૂજાનો લાભ મળતો નથી. તેથી શાંત અને પવિત્ર મનથી આ દિવસોમાં રહેવું જોઈએ. નવરાત્રિ દરમિયાન ખોટું અને અશુદ્ધ ભોજન ગ્રહણ કરવું બહુ નકારાત્મક માનવામાં આવે છે. માતાજીની આરાધના કરવા માટે શાકાહારી અને સાત્વિક ભોજન લેવું આવશ્યક છે. આ દિવસોમાં લસણ, ડુંગળી, માછલી, મટન, અંડા અને આલ્કોહોલ જેવા તામસિક પદાર્થોનું સેવન ટાળવું જોઈએ. ખાસ કરીને મંદિરના નજીક અથવા પૂજા કરતી જગ્યા પાસે આમ ઉપયોગી પદાર્થો રાખવા પણ અનિષ્ટ માનવામાં આવે છે. જો ખવાય તો માત્ર ફળાહાર, શાકાહારી ભોજન અને દૂધફળનું સેવન કરવું જોઈએ. નવરાત્રિ દરમિયાન તીવ્ર સુગંધિત વસ્તુઓ, અશુદ્ધ કપડાં અને ગંદકીથી દૂર રહેવું જોઈએ. માતાજી પૂજાનું સ્થાન ખૂબ પવિત્ર હોવું જોઈએ અને ત્યાં કચરો કે ગંદકી રાખવી અશુભ માનવામાં આવે છે. આ દિવસોમાં ઘરમાં અને આસપાસ સ્વચ્છતા રાખવી અત્યંત મહત્વપૂર્ણ છે. ખાસ કરીને સાંજના સમયે પૂજાના સ્થળને પવિત્ર રાખવો જોઈએ, કારણ કે તે સમયે દેવતાઓની હાજરી વધે છે. નવરાત્રિમાં સ્ત્રીઓ અને વડીલોના અપમાનથી સખત બચવું જોઈએ. માતાજી સ્ત્રી શક્તિનું પ્રતીક છે, તેથી જો આ દિવસોમાં સ્ત્રીઓનો અપમાન થાય, તેમને દુઃખ પહોંચાડવામાં આવે અથવા વડીલોનું અપમાન થાય, તો માતાજી રોષ પામે છે. ખાસ કરીને નવરાત્રિ દરમિયાન કન્યા પૂજન અને સ્ત્રીઓને સન્માન આપવું અત્યંત પાવન માનવામાં આવે છે. જો સ્ત્રીઓ દુઃખી થશે તો માતાજીની કૃપા નહીં મળે અને જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. આ દિવસોમાં અપશબ્દો બોલવા, ગુસ્સો કરવો, અન્યને દુઃખ આપવું અને ખોટું બોલવું પણ ટાળવું જોઈએ. આ સમયગાળો માત્ર ઉપવાસનો નથી, પણ આત્મશુદ્ધિનો છે. જો કોઈ વ્યક્તિ ખોટું બોલે, અન્યની વિરુદ્ધ દુઃસંચાર કરે અથવા નકારાત્મક વાતો કરે, તો તેનું જીવન તકલીફોમાં ફસાઈ શકે છે. નવરાત્રિમાં મનમાં પવિત્રતા રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને સદાચાર અને ધર્મનું પાલન કરવું જોઈએ. પૂજા અર્ચનામાં અવ્યતિતા, વિશ્રામ અને આળસ ટાળવી જોઈએ. કેટલાક લોકો નવરાત્રિની શરૂઆતમાં પૂજા કરે છે, પણ પછી આરામ અને આળસના કારણે વિધિઓમાં અવગણના કરે છે.
જો આપ માતાજીની પૂજા શરૂ કરો તો તેને પૂર્ણ ભાવથી અને નિયત વિધિ મુજબ કરવી જોઈએ. અધૂરી અથવા અયોગ્ય રીતે કરેલી પૂજા પરિણામ આપતી નથી અને તેને અધર્મ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ધન અને સંપત્તિનું દુરુપયોગ ટાળવું જોઈએ. આ દિવસોમાં દાન અને પવિત્ર કાર્યોને મહત્વ આપવામાં આવે છે. જો આપ ધનનું દુરુપયોગ કરી ગમે તેટલી વૈભવી વસ્તુઓ પર ખર્ચો કરી રહ્યા છો, પણ ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ નહીં કરો, તો માતાજી પ્રસન્ન નહીં થાય. ચૈત્ર નવરાત્રિમાં દાન, અન્નદાન અને ગરીબોને મદદ કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ સમયગાળામાં અશુભ અને અશુદ્ધ સંગતથી દૂર રહેવું જોઈએ. નવરાત્રિમાં પવિત્રતાનું વિશેષ મહત્વ છે અને જો કોઈ વ્યક્તિ આ દિવસોમાં વધુ ભોગવિલાસી જીવનશૈલી અપનાવે, શારીરિક ભોગવાસનામાં ફસાઈ જાય અથવા ખરાબ સંસ્કાર ધરાવતી વ્યક્તિઓ સાથે સંપર્કમાં રહે, તો માતાજીની કૃપા નહીં મળે. આ દિવસોમાં સદા સત્ય અને સન્માનનું જીવન જીવવું જોઈએ. સંગીત, નૃત્ય અને અસહજ ક્રિયાઓ નવેલિયાથી દૂર રહેવું જોઈએ. કેટલાક લોકો નવરાત્રિ દરમિયાન ઘણી ઉત્સાહભરી પ્રવૃત્તિઓ કરે છે, પરંતુ આ દિવસો ભક્તિ, ઉપવાસ અને ધ્યાન માટેના હોય છે, માત્ર મોજમસ્તી માટે નહીં. જો તમે આ દિવસે ભક્તિ ન કરતા આનંદમાં પડશો, તો માતાજીનો આશીર્વાદ પ્રાપ્ત નહીં થાય. આ નવરાત્રિના દિવસોમાં રાત્રે મોડે સુધી જાગવું અને સવારે મોડું ઉઠવું ટાળવું જોઈએ. આ દિવસો પ્રભાત અને સાંજની આરતી માટે પવિત્ર માનવામાં આવે છે અને જો આ સમયે કોઈ નિંદ્રામાં હોય તો તે પુણ્યથી વંચિત રહી જાય છે. સવાર અને સાંજના સમયે પૂજા કરવી અનિવાર્ય છે. સંતાન અને ગર્ભવતી મહિલાઓ માટે આ દિવસોમાં વિશેષ ધ્યાન રાખવું જોઈએ. માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે ગર્ભવતી સ્ત્રીઓને વધુ આરામ, પવિત્ર ભોજન અને શાંત વાતાવરણમાં રહેવું જોઈએ. નવરાત્રિમાં લઘુમલક, વ્યસન અને અન્ય દુર્વૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ આ દિવસોમાં વ્યસન કરે અથવા દૂષિત પદાર્થોનું સેવન કરે, તો તે માતાજીની કૃપાથી વંચિત થઈ શકે છે. નવરાત્રિ એ માત્ર ઉપવાસ અને પૂજા માટે જ નહીં, પણ જીવનશૈલીમાં પવિત્રતા લાવવા માટેનો અવસર છે. જો આ દિવસોમાં તમે સાચી રીતો અપનાવશો અને શાસ્ત્રીય નિયમોનું પાલન કરશો, તો માતાજી ચોક્કસ તમારી મનોકામનાઓ પૂરી કરશે. મિત્રો, નવરાત્રિમાં માતાજીની ભક્તિથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે, પણ શરત એટલી કે આપણે શાસ્ત્રીય નિયમોનું પાલન કરીએ.
જો તમે આ શુભ કાર્યો અપનાવી અને અશુભ કાર્યો ટાળી શકશો તો માતાજીની અનંત કૃપા જરૂર મળશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી અને રસપ્રદ જાણકારી સાથે. જય મા દુર્ગા.